ભગવાને પૂછ્યું કે દાદા, તમે શું કામ એને તમારી દીકરીને મારી આ બુદ્ધિને તમે મારી હારે પરણાવવા શું કામ ઈચ્છો છો? તમે શું જોયું મારામાં? ભગવાને તો બીજું પૂછ્યું હતું. ભગવાને કીધું કે તમને હું પસંદ છું તમારી દીકરી માટે, તમારી દીકરીને પસંદ છું કે નહીં તો પૂછો. અને વાત સાચી છે, મા બાપને મૂર્તિઓ ગમી જાય, પણ જેનું કરવાનું છે એને તો ગમવો જોઈએ, નહીં તો કાંઈ એનો મતલબ જ નથી. તો ભગવાને પૂછ્યું કે તમારી દીકરીને ગમું છું કે નહીં એ તો કયો. દાદા કહે છે, પ્રભુ, આ સંસારની કોણ એવી સ્ત્રી છે કે જે તમને પસંદ ન કરે, તમારી હારે ના પાડી શકે એવું કોઈક તો કારણ જોઈએ. એક પણ એવી વાત નથી કે જે તમારા માટે ના પાડી શકાય. ત્રિભુવન કમનમ તમાલવર્ણમ. સૌથી પહેલી વાત કરી દીધી કે દીકરીઓ એક જ વસ્તુ જોતી હોય પહેલા, સૌથી પહેલા કે મારો ઘરવાળો હેન્ડસમ હોવો. કન્યા વરયતે રૂપમ, મારો ઘરવાળો કેવો જોઈએ? રૂપાળો જોઈએ છે, હેન્ડસમ જોઈએ છે. તો મને બતાવો, આ દુનિયામાં કૃષ્ણ જેવો કોઈ હેન્ડસમ છે? હે, કેટલો શોખીન. આ દુનિયાના બધા જ આમ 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 તમે જુઓ ને તો આપણે નથી કહેતા કે આ છોકરો તો બહુ ફેશનેબલ છે, કૃષ્ણ જેવો કોઈ ફેશનેબલ નહીં હોય. અને અમુક અમુકને તો અમુક ફેશન હારી ન લાગે, આને બધી હારી લાગે પાછી. હા, બધી જ અવસ્થામાં કૃષ્ણ આપણને ગમ્યા કરે છે. ભગવાન ઠાકોરજીની મૂર્તિ હોય, એટલા બધા શૃંગાર કરો તમે ત્યારે ઠાકોરજી ગમે. અને ખાલી એક પીતાંબર પહેરાવી અને ખાલી ઉપરણું મૂકી દો અહીંયા ખંભા ઉપર, તો એ કૃષ્ણ આપણને ગમ્યા કરે છે. હાથમાં વાંસળી આપો તોય કૃષ્ણ ગમે છે, એ વાંસળી લઈ લ્યો તોય કૃષ્ણ ગમે છે. માથાના એ મુગટમાં મોરપીંછ નાખીને પહેરાવો તોય કૃષ્ણ ગમે છે, અને માથામાં મોરપીંછ વગરનો મુગટ આપો તોય કૃષ્ણ ગમે છે આપણને. સુદામાના તાંદુલ આંચકીને ખાધા એ પણ કૃષ્ણ મને તમને ગમે છે. શબરીબાઈ આ અહીંયા દ્રૌપદીના ચીર પૂર્યા એ કૃષ્ણ પણ મને તમને ગમે છે. અને ગોપીઓના વસ્ત્ર હરણ કરી લીધા એ કૃષ્ણ પણ ગમે છે. નથી ગમતા કોઈને? કેટલી ભાવુક સાથે વાત તમે કથા સાંભળતા હો છો કે જ્યારે ગોપીઓના પરમાત્માએ વસ્ત્રો હરણ કરી લીધા, સરોવરમાં સ્નાન કરવા ગઈ, આ કૃષ્ણ પણ તમને ગમે છે. અને એનો એ જ કૃષ્ણ જ્યારે દ્રૌપદીને સાડી બની અને એનું ચીર ઢાકે છે ત્યારે પણ એ કૃષ્ણ તમને ગમે છે.
સુદામાના પૌવા તાંદુળ ખાય પણ એ આંચકીને ખાધા, એ પણ કૃષ્ણ તમને ગમે છે. અને એ પૌવાના બદલામાં દ્વારકા જેવી સંપત્તિ પોરબંદરમાં આપી દીધી, એ કૃષ્ણ પણ તમને ગમે છે. એક અવસ્થાનો કૃષ્ણ તો બતાવો જે ગમ્યા ન હોય તમને. અરે જરાસંધ જ્યારે મથુરા પર ચઢાઈ કરે ત્યારે પરમાત્મા રણ મેદાનને મૂકીને ભાગી જાય છે. મેદાન મૂકીને ભાગી જનારા કૃષ્ણ પણ તમને મને ગમે છે. અને જ્યારે કુંતાનો દીકરો અર્જુન મહાભારતના યુદ્ધમાં એમ કહે છે કે હું નહીં લડવાની સામે, આ બધા મારા છે, અને ત્યારે ઉત્તિષ્ઠ કૌંતેય, એ કુંતાના દીકરા ઊભો થા, તારે લડવું પડશે, આવું કહેનારો કૃષ્ણ પણ ગમે છે. નકર આપણે ન કહીએ ભાઈ પોતે તો મૂકીને ભાગી ગયા તો બીજાને કહે છે. છતાં પણ રણ મેદાનને છોડીને ભાગી જનારો કૃષ્ણ પણ ગમે છે અને બીજાને ઊભો કરનારો કૃષ્ણ પણ મને તમને ગમે છે. આ દુનિયાની એક પણ અવસ્થા એવી નથી કે જેમાં કૃષ્ણ મને તમને ગમતા ન હોય. એટલે દાદાએ કહ્યું, પ્રભુ તમને કોણ ના પાડે? કોણ એવી સ્ત્રી છે કે જે તમારી હારે પરણવાની ના પાડે? ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ રવિકર ગૌર વરાંબરમ દધાને વપુરલકકુલા વૃત્તાનનાબ્જમ વિજય સખેરતિ રસ્તુ મે નવદ્યા. 11 શ્લોકોમાં દાદા ભીષ્મએ ભગવાનને સ્તુતિ કરી છે. 11 શ્લોકો છે અને આ શ્લોકો એવા છે કે શ્લોક સાંભળનારા માણસનું મન, એની બુદ્ધિ ભગવાનમાં લાગી જાય. આ શ્લોકનો રોજ તમે પાઠ કરો તો બહુ સારું છે, વાસનાઓ છૂટી જાય. અને જ્યાં સુધી સંસારની આ વાસના નહીં છૂટે ત્યાં સુધી પરમાત્મામાં તમને ક્યારેય મન નહીં લાગે, ત્યાં સુધી ભવસાગર પાર નહીં થઈ શકો. એક મથુરામાં ચોબાજી હતા, એ રાત્રે ઉઠ્યા અને એને સામે કિનારે જવું હતું. અડધી રાત થઈ હતી તો નાવમાં બેઠા અને હલેસા માર્યા. સવાર દિવસ ઉગ્યું, એને એમ કે હમણાં પહોંચી જાય. બરાબર અંજવાળું થયું તો જ્યાંથી બેઠા હતા ત્યાં નતા હજી. જે કિનારેથી બેઠા હતા ત્યાં ને ત્યાં જ હજી હોડી પડી છે. આખી રાત હલેસા લગાવ્યા.
તોય સામે કિનારે નાવ ન પહોંચી. કેમ? હલેસા બહુ માર્યા, પણ જે નાવને ઓલા કિનારા સાથે દોરડાથી બાંધ્યું હતું ને એ દોરડું છોડવાનું ભૂલી ગયા હતા. એમ તમે ગમે તેટલી માળાઓ ફેરવો પણ સંસારની વાસના નહીં છૂટે તો ઠાકોરજી તમને લઈ નહીં જાય. એમ યાદ રાખજો, વાસના નહીં છૂટે ત્યાં સુધી તમને આ ભવસાગર પાર નહીં થઈ શકો, સામે કિનારે નહીં પહોંચી શકો. પરમાત્માને કહેજો, પ્રભુ એવી દયા કરતું વિષયની વાસના છૂટે. પ્રભુ એવી દયા કરી દો કે આ વિષયની વાસનાઓ છૂટી જાય, તમારામાં મન લાગી જાય. તો પ્રભુ તમે બધી રીતે સુંદર છો, એટલા માટે મારી બુદ્ધિરૂપી કન્યા તમને સ્વીકાર કરે છે.